નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ એક બે હજાર પચીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો પંચોતેરથી ઊંચો ભાવ છસો ને તેત્રીસ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો ને ચોત્રીસ, બાજરો ચારસોથી પાંચસો ને નેવું. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી અઢારસો ને પંચાણું રૂપિયા, અડદ એક હજારથી સોળસો ને ચાર, મગફળી ઝીણી આઠસો ત્રીસથી એક હજાર ઓગણ ઓગણએંસી, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પચાસ, ધાણા તેરસોથી પંદરસો ને પચાસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ત્યાસી, તલ અઢારસોથી ત્રેવીસો ને છત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને બાણું, જુવાર આઠસોથી આઠસો ને ચાલીસ, મગ બારસો પચીસથી અઢારસો ને એક, તલકાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ અગિયારસોથી અગિયારસો ને પચીસ, અડદ ચૌદસોથી છત્રીસો ને પંદર પાંત્રીસ, ઘઉં પાંચસો પચાસથી છસો સાડત્રીસ, ચણા અગિયારસોથી બારસો ને સુડતાલીસ, મગફળી ઝીણી નવસોથી તેરસો રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, અજમો અઢારસો ચાલીસથી પાંચ હજાર બસો ને પંચોતેર, એરંડા અગિયારસો પચાસથી બારસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો બારસોથી ચૌદસો ને વીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો ને દસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, તલી સોળસોથી ત્રેવીસો રૂપિયા, લસણ સત્તરસોથી પાંત્રીસો રૂપિયા, ધાણા આઠસો એંસીથી ચૌદસો ને પચીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, તલ સફેદ સોળસોથી ત્રેવીસો રૂપિયા, તલકાળા બે હજારથી છેતાલીસો ને વીસ, ઘઉં પાંચસો અગિયારથી પાંચસો અઠ્યાસી, ઘઉં ટુકડા પાંચસો પંદરથી છસો છોતેર, ચણા આઠસોથી બારસો ને વીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને એંસી રૂપિયા, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને એંસી, લસણ સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને દસ.
ધાણા આઠસોથી ચૌદસો રૂપિયા, મેથી આઠસોથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ છસોથી ઊંચો ભાવ છસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા છસો બારથી છસો બ્યાસી, કપાસ તેરસો એકવીસથી પંદરસો ને અગિયાર, મગફળી ઝીણી સાતસો એકાવનથી અગિયારસો ને એકવીસ, મગફળી જાડી છસો અગિયારથી અગિયારસો છન્નું, કલંજી સત્તરસોથી છત્રીસો ને એકત્રીસ, એરંડા અગિયારસો છત્રીસથી બારસો ને એકસાઠ, તલકાળા ત્રેવીસોથી પાંચ હજાર ને એક, તલ સત્તરસો એકથી ચોવીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. ધાણા આઠસો એકથી સત્તરસો એક, ધાણી નવસો એકથી સોળસો એક્યાસી, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને એકવીસ રૂપિયા, ચણા એક હજાર એકાવનથી બારસો ને છેતાલીસ, અડદ એક હજાર અગિયારથી સોળસો ને અગિયાર, મગ બારસો અગિયારથી અઢારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી અઢારસો ને એકાવન રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો એકત્રીસ, વાલ સાતસો એકવીસથી એક હજાર એકોતેર, રાઈ તેરસો એકથી તેરસો ને એક, ચણા સફેદ અગિયારસોથી પચીસો ને એક, રાયડો નવસો એકત્રીસથી નવસો ને એકત્રીસ, લસણ સત્તરસો એકથી ત્રણ હજાર નવસો ને એકાવન, વટાણા ત્રેવીસો એકોતેરથી ત્રેવીસો ને એકોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.